હેલો ગાઈસ, અમે હવે Challenge કરવી છે. અમને Challenge કરવી પૂરી થાય કાં સુધી તમે Challenge સુધી જોતા રહેજો.
ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ બા બાટી બોલાવા માંડ્યો છે, એટલે કે બાકા જીકી બાકા જીકી બોલાવા માંડ્યો છે વરસાદ. હેલા દેવી છે, કેમ કે હવે આપણે વરસાદ આવવાનો ફૂલ તૈયારી થઈ ગઈ છે. તમને જોઈ શકો છો, આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે લગભગ બે એક હજાર ના આવ્યા હતા, તો તમે જરીક લોકો કોમેન્ટ કરી દેજો, તમારી આગળ આવા એરબડ છે કે નહીં. કેવો મસ્ત મજાનો એવડો ઊભો છે અને એ એવડામાં કેવા ઝીણા ઝીણા મસ્તીનો કોર આવ્યો છે. હવે એમાં એવડા આવવાની શરૂઆત થઈ ગઈ છે. નાના નાના રહ્યા એમાં એક કોર આવે છે અને આ મોટો જે રહ્યો એમાં આમ જો કેવો મસ્ત મજાના એવડા આવી ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનો ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો, આપણે પડામાં આવી ગયા છીએ સવાર સવારમાં અને આપણે એટલા સેટે ઉપર છે, કેમ કે આપણે આમાં એટલા ખડામાં આવી જાય છે વાસરું અને આપણે વાસરુની આખો દિવસ ધ્યાન રાખવાની છે. તો ક્યારે વાસરું આવે છે એ તમને આગળ વિડીયોમાં બતાવીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે માંડવી છે. આ માંડવી આપણે પીળી થઈ ગઈ છે, કેમ કે હુલા પીળી થઈ ગઈ છે એ તમને બતાડી કહી દઉં, કેમ કે આપણે વરસાદ પહેલાં પાયું હતું પાણી, પાણી પાવાથી પછી માથેથી દ બ બાટી વરસાદ પડવાથી ને આપણે માંડવી થઈ ગઈ છે પીળી ને હવે આપણે ફૂલ માંડવી પાકી ગઈ છે. હવે વરસાદ રહે એટલે એને આપણે સીધી રાપ જ મારવાની છે. અને આ આપણા એવડા છે, એવડાને જે થોડાક દિવસની વાર છે, જે તો કાસા એવડા છે, પછી પાકી થાય એટલે એને આપણે લણી કરી લેવાની છે. હવે આપણે માંડવીને ખરાડ થાય એટલે એને આપણે રાપ મારી દેવાની છે. મસ્ત મજાનો એવડો ઊભો છે અને એ એવડામાં કેવા ઝીણા ઝીણા મસ્તીનો કોર આવ્યો છે. હવે એમાં એવડા આવવાની શરૂઆત થઈ ગઈ છે. નાના નાના રહ્યા એમાં એક કોર આવે છે અને આ મોટો જે રહ્યો એમાં આમ જો કેવો મસ્ત મજાના એવડા આવી ગયા છે. તમે જોઈ શકો છો, આમાં કેવડો એવડો આવી ગયો છે. જે તો આ એવડો છે એ બહુ જ મોટો થશે અને આ જે નનકા નનકા રહ્યા એ જે નનકા છે એને જે થોડીક વાર લાગશે. તમારે એવડાની પાકની લણણીમાં કેટલોક વાર લાગે દરેક કોમેન્ટ કરીને જણાવી દેજો અમને. અમને ખબર નથી ક્યારે પાકે અને કેટલી વાર લાગે. ને આપણે દવા આગળ મસ્ત મજાનો એવડો મૂકી દીધો છે અને પંદર દિવસથી વીસ દિવસ પછી આપણે જોઈશું કે આવડો આ છે કે નથી. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા. મિત્રો, આપણે બે કલાકથી અહીં કણે બેઠા છીએ પણ હજી એક વાસરું આવ્યા નથી. અને હવે આપણે જવાનું છે ઉપર, એટલે કે આપણે કોવે ના ખાટલો છે ના જઈને આપણે બેસીશું. ને આ બર્ડ્સ જે રહ્યા એ તમારે આપણે લગભગ વીસેક હજાર સમથિંગ, નહીં નહીં નહીં, આપણે લગભગ બે એક હજારના આવ્યા હતા. તો તમે જરીક લોકો કોમેન્ટ કરી દેજો, તમારી આગળ આવા એરબડ છે કે નહીં, જરીક કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે હવે આપણે આપણે કોવે પહોંચી ગયા છીએ અને અહીંયા છે ખાટલાનો. અહીં કણે ખાટલા ચડીને આપણે ધડાઈ લઈને બે દેવીને. તો તમે જોઈ શકો છો, આપણે આ ખાટલા બે ગયા છે. હવે આપણે આગળ જઈશું ત્યાં ત્યારે હું તમને વ્લોગમાં દેખાડીશ. ઓકે તો વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે આપણે વાડી બાજુ વાયલા દેવી છે, કેમ કે આ બાજુ સીડ્યો છે વરસાદ અને વરસાદ પલ્લી જાય એટલે આપણે હવે વાડીએ વ્યાજ આવી, કેમ કે હમણાં થોડી જ વારમાં વરસાદ આવવાનો છે. તમને દેખાતું હશે, આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આપણે વાડી બાજુ હાલતા થઈ ગયા છે. મળીએ વાડીએ જઈને.
હેલો ગાઈસ, અમે હવે Challenge કરવી છે. અમે Challenge કરવી પૂરી થાય કાં સુધી તમે Challenge સુધી જોતા રહેજો.
ટ્રેક્ટર, ટ્રેક્ટર, જસદણ, ક્યાં? જસદણ. ઓકે. ફૂલ, કારેલું, કારેલું, ફૂલ, કૂતરો.
વાડી વાડી પાસે એક ઘોડી નહીં આવી છે, એ તમને બતાડવી. આ મારી વાડી પડખે ઘોડી ઊભી છે, પાલો ખાવા આવી છે અને આ મારો બળદ છે.
એટલે મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને અહીં કણે જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. મેં તમને કીધું હતું કે ને આગળ વરસાદ આવશે. જો આ વરસાદ કેવો બહુ જ વરસાદ ચડ્યો છે ને આ બસ પાછળ તો બહુ જ વરસાદ ચાલુ છે. તો અત્યારે છાંટા આવવા માંડ્યા છે. હવે ફૂલે ફૂલ વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ બા બાટી બોલાવા માંડ્યો છે, એટલે કે બાકા જીકી બાકા જીકી બોલાવા માંડ્યો છે વરસાદ. ત્યારે કે ધાબા ઉપર પાણી હમાતું નથી અને અત્યારે વરસાદ ફૂલમાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. તમારે કેવો વરસાદ છે જરીક કોમેન્ટ કરીને અમને જણાવી દેજો. એટલે અમારે તો બાકા જીકી બાકા જીકી બોલાવા માંડ્યો છે.